એમ નહીં, આ વર્ષે એક તો હીરામાં આવી મંદી, એટલે ત્યાંથી ઠેલા ભરીને બગલ બિસ્તરા મારા બધા લઈ આવી ઠેઠ અહીંયા ગામડે પીપળવા.
હા,
અને ન્યા આવીને મન કે આપણે ડુંગળી વાવી ઈ કે ને આખા વરસનો ઈ કે મારો પગાર એક ડુંગળી વાવું ને ઈ કે એક વરસમાં ઈ કે, એટલે તને જોઈ કે ચાર મહિનામાં ઈ કે તને તૈયાર કરી દઉં ઈ કે આખો પગાર ઈ કે.
તો થઈ ગઈ ને ડુંગળીમાં રેડી રેડી
અને હું હા થઈ ગઈ, પાણી કરતાય સસ્તી ડુંગળી જાય ને આવડા તો બંધ નથી થતા.
ડુંગળી હે ભાઈ, બધું રોવરાવે
સુધાર્યા પેલા સુધારીને આવે એનો તો વાંધો નહીં.
રોવરાવે ને, પણ ડુંગળી રોવરાવે ને મને ટાઈટ નથી.
હું તમને ના જ પાડતી હતી ડુંગળી નો વવાય, આ વર્ષે મારે વાવવી જ નહોતી.
ડુંગળી યાર્ડમાં વેચીને આવ્યો ને, જેથી રાતે હું ડુંગળી ભરીને ગયો હતો ને યાર્ડમાં, તે તો મને ટાઈટ જ નથી ઉતરતી.
ક્યાંથી ઉતરે? ને મજૂરી નહીં હામાં દેવા પડ્યા ને મેં લઈણી ને ઉપાડી ને ચોપી ને બધું જ નોખું મારે જ કરવાનું બધું કામ, તમારે કઈ કરવું નથી.
કઈ હું તો લે રાતે પાણી વારી દઉં, બધું કરી. અરે અરે લે, હા હા. તો હું તને એમ કહેતો હતો,
તમારે કાંઈ કેવું નથી, તમે કયો ને મારે વાવવાનું થતું જ નથી. ડુંગળી વાવીને જોઈ લીધું ને રોવડાઈ લીધા ને બધાને.
તો તું કે તો તું કે ઈ વાવું
આપણે વાવવા છે મરચા,
કા તને ભાવે એટલે
મન બહુ ભાવે મારે મરચા વેસાથી જ લેવાની. મોંઘા કેવા હોય દરેક સીઝનમાં, ચટણી થાય એની, હલવા થાય, બરફી થાય.
તો મરસાના હલવા થાય.
નથ ખાધા?
ટાઈટ મને સીડી તો તને સીડી ને?
નથ ખાધા મરચા હલવા?
ના ના,
તે આપણે વાવશું બસ ખેતરમાં થાય ને એટલે આપણે મોંઘા તો હોય એટલે લેવાય તો નહીં. આપણે આપણા ખેતરમાં મરચા થાય એટલે આપણે હલવા જ કરશું રોજ,
પણ પેલા વાવેતર જોવા પડે, બી નું ને બધું જોવું પડે, સારું લેવું પડે, નકર થાય પછી પછી થાય ઓલું ડુંગળી જેવું.
ડુંગળી જેવું.
હા
પણ એટલે જ કહું છું, તમે ક્યાંકથી જાણો કે ક્યાં મરચાનું બી સારું છે, ક્યાં વાવેતર સારું છે ને આપણે જોઈ જાણીને લેવું. આ વખતે એમનેમ ડુંગરો વાવ્યો ને એમ કઈ વાવી બાવી નથી દેવાનું. આ તો આ વખતે બધું જોઈ જાણીને વાવવાનું છે.
વાંધો ને, સારું હાલ હું ક્યાંક એગ્રો મને એમાં ફોન કરું, સારું ક્યાંક આજુ બાજુ આમ ગોંડલ બાજુ મરસું પ્રખ્યાત છે તો એ બાજુ કોકને ફોન તોડાવું.
હા હા, આનું આપણે દરાવી છે ઈ જ ને ગોંડલ બાજુ તીખું તીખું.
હા, તો ગોંડલ બાજુ કોકને ફોન કરું, કોકને પૂછી જોઉં, તો એ કોક કહે કે એ બાજુ સારું છે તો એનું એનું વાવેતર જોતો આવું.
હાલો તો કરો કામ.
સારું હાલો. હાલ હું તને કહેતો હતો ને ગોંડલથી જાણવું છે મારે, મેં ગોંડલ જાણી લીધું છે.
હા હા
હડમટાળા ગામ રહ્યું ને ગોંડલ તાલુકાનું, એમાં એક ભાઈ ખેતરે સારા મરચા છે.
હા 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 બરાબર.
એને ટીઆરએસ નું યોગી રહ્યું ને એનું બી લીધું હતું, એટલે હાલ આપણે એના મરચા ટીઆરએસ નું યોગી.
હા હા, કેવું બી લીધું? હા, ટીઆરએસ નું યોગી.
હા,
આ રહ્યું જો, આવડું આ બી.
આ ઈ જ મરચી છે, આ ઈ જ મરચા છે.
હા,
હાલ હું તને જોવા લઈ જાઉં. મરચા તો જો ખાલી આમ હુંડો ભરે છે ભાઈ.
એમ નહીં પણ આ મરચાંની સુગંધ તો જો આવે છે તીખી તીખી.
સુગંધ તો આવે જ છે ને ભાઈ, મરચા છે, થોડાક ગાજર છે
આમ તો જો, પણ વિશાલ ઊભા તો રહ્યો. મન જરીક, મન તો બહુ મરચા ગમે ને ભાવે બહુ, મન જરીક જોઈ તો લેવા દ્યો તમે.
એટલે.
એમ નહીં, આ ભાઈને જલ્દી હારું થયું તો મેં આવ્યા જોજીના ડુંગરામ કઈ વૈધું. આમાં જોવો તમે મરચા જોવો ખાલી.
અરે તું આય તો ખરા, આગળ આગળ તો મરચા જો પાછા હુંડા ભરાઈ જાય.
આ તો જો, મારે આગળ નથી જાવું, મારે ત્યાંથી થોડાક એમ કે હું આપણને દે ચાખવા પૂરતા.
ના ના, એ ભાઈને મેં વાત કરી હતી, મેં કહું પેલા મને પાંચ કિલો હે ને શાખવા આપજો, એટલે એ ભાઈ કીધું વાંધો નહીં, તમે તો લઈ જાઓ.
હા હા હા,
તું ફટાફટ આય, હું તને બતાવું મરચા બતાવું.
પછી એમ કઈ અમે તમને હલવો મોકલાવશું.
હાલ તને મરચા બતાવું, હાલ તું.
એમ નહીં.
આ જોઈ લે, તારા કરતા ઊંચો મરચાનો છોડવો છે.
એટલે હું બાટકી સૌ કે આ વધારે લાંબા હે?
ઈ વધારે છે મરચા.
તો આપણે આજ વાવી દેવા છે ટીઆરએસ ના યોગી મરચા.
મરચા
પછી આ મરચાને આપણે શું કરવાનું છે? લીલાય વેચવાના છે, સુકાય વેચવાના છે, ને દડાવી દડાવીને મરચું પાવડર એ આપણા નામનું વેચી દેવાનું છે.
શેના નામનું?
મરચું પાવડર ટીઆરએસ ના યોગીનું લીલું ને સૂકું ને મરચું પાવડર.
હવે હું તને આની ખાસિયત કહું ને, આ એક દાડમાં કુંડો ભરાઈ જાય.
હા
જો તો ખરા,
હા, એક ડાળમાં હુંડો ઉપર હું તમને તો પણ હાવ.
આ જો આ મરસા જો, આ જો, આ જો, અરે અરે, આ જો તો ખરા, લૂમે લૂમે એમ નહીં, ખાલી આ ડાયડો આમ ભેગી થઈ ગઈ છે.
હા, તમે એમ કરીને તોડી નાખો. લુંબે ને ઝુંબે નહીં, આમ અંદરની અંદર છે. ઘેરા હોય એવડો છે ને લંબાઈ એવડી છે.
અને
મારી જેમ છે મોડેલ, હું વૈધી નથી ને એટલું ખાલી મારી જેમ આમે છે ને આમે છે.
એક તો આમાં માથાકૂટ બીજી શું નથી ખબર, આમાં ફૂગ જ નથી આવતી,
અને રોગે નથી લાગતો. જો આ એવડું ખેતર ઊભું ક્યાંય આમાં તમને હુકારો ન દેખાડો, મળ્યો ન દેખાણો, કેવું આમાં નવા નવા રોગ આવે તમને ખબર?
કુકડ નહીં. જો એકેય પાંદડામાં જો કુકડી નથી, જો જો નકર તો કુકડાઈ ગયા હોય મરસા, પેલા તો પાન કુકડાઈ ગયા હોય.
હા, તો આપણે આ વર્ષે ટીઆરએસ ના યોગીના મરચા વાવવાના થાય છે.
કેટલા વીઘાના?
આપણે વાવ દઉં પચાસ વીઘાના.
હો, પચાસ વીઘાના વાવીને વેસવાદ મારે જવું ને આવી ઠંડીના યાર્ડમાં.
તો એ બધું કરવું પડે ખાવું હોય તો.
એમને આ ઠંડીના પૈકી એ હો
ડુંગરો કર્યો એના કરતા સારું છે. આ ઠંડી આન નહીં લાગતી હોય, તીખા હોય એટલે નહીં લાગતી હોય.
નો લાગતી હોય તો જ આવડો ફાલ આવ્યો ને, ઠંડી લાગી ગઈ હોય થોડોક ફાલ આવે.
એક જ દાડી ઘેર લેતી જવી છે, પાંચ કિલો ની એક જ ડાળી લઈ લઈએ આપણે અહીંથી.
પાંચ કિલો લઈ જવાના છે.
આ તો
ના ના, ઈ નો નીકળે. એ થડબું તો જો તારું, ઈ તારા કરતા મોટું છે, એનું મજબૂતાઈ તો જો, ઈ એ વજનના કારણે નમી ગઈ છે, એમ નમ નથી નમી ગઈ.
હમ હમ જાડી માર જેવી છે. હમ
એ વજન જ એવડો, મરસું જ એવડું ભર્યું હોય.
મરચાનું વજન તો બાકી માર જેમ જ છે, વજનમાં ભરપૂર થાય છે પાછા. જો ઉપડતી નથી ડાળી, હાથ દુખવા મળ્યો.
હું તને ઓલું નતો કહેતો, હું બધું જાણીને આવ્યો.
હા હા
મેં તને આગળ બતાવી જ ખરા ઓલી મરસી, એ ટીઆરએસ વાળાનું મેં જાણ્યું ને, ત્રણ મેન બ્રાન્ડ આ બે.
હા, એક તો યોગી.
ઈ યોગીની જ મેં તને વાત કરી, પણ આ જો આ બીજી એક આ કલ્યાણી અને આ રામેવ, એની ટોટલ ત્રણ છે.
હા
એમાં મેન યોગી, તે પછી કલ્યાણી, તે પછી રામેવ.
બરાબર. તો આપણે ત્રણે વાવી હો થોડી થોડી.
તારે પચાસ વીઘાની વાવી હે તો મેળ નો થાય, કા સાઠ રાખ, કા વીસ રાખ, કા દસ રાખ,
એ એક દહ રાખ્યું ને બાકી બે વીહ વીહ રાખ્યું, થઈ ગયું પસા.
ઈ એમ નો મેળ આવે, ઈ મન મજા નો આવે, બધું એ હરખું.
એ જો પેલા છે ને, એ પેલા કલ્યાણી વીહ વાવી દેહું, પછી વાવી દેહું યોગી દહ વયસમાં, અને પછી પાછી આ રાખી દે, હા ઈ વાવી દેહું વીહ, થઈ ગયું ને.
રામે વાવી દેવું. એટલે મૂળ તારે મારી હે ને પચાસ વીઘામાં ડુંગળી વાવી, હવે પચાસ વીઘા મરચા વાવવાના હે.
પચાસ વીઘાની મરચી વાવવાની છે આપણે ને. ઈ આ ત્રણેય બ્રાન્ડ અટાણથી આપણું પેલા પેલું બુકિંગ આપણા નામે લખાઈ દેજો, પછી બિયારણ નથી મળતું.
લખાવી દીધું તાર, હું તને પૂછવું જ નહીં, આ ડુંગળી પૂછવામાં છે ને એમાં મારી દેવાઈ ગઈ.
કઈ પૂછ્યું નહોતું, એમણે વાવી દીધી. આ મેં તમને પૂછ્યું.
તું કહેતી હતી ડુંગળી હારી થાય હારી થાય, રોવરાવ્યા મને તે.
રેવા દો, તમે નંબર નીચે નાખી દો એટલે બીજા કોઈને બિયારણ મારી વાહે બુક કરાવવું હોય તો કરાવી દે. પેલા નહીં, પેલા જ મેં કરાવી દીધું.
જો આમ વાહે જો લાઈન થઈ ગઈ, જો આમ જો આમ જો,
એમ નહીં, હવે બિયારણ બુક કરાવવામાં ચોપડામાં તમને.
હાથી ચોપડાનું જ કહું છું, વાહે લાઈન થઈ ગઈ છે. હવે તું બોલતી ને વધારે. એ ત્રણે યોગી, ટીઆરએસ ની યોગી, કલ્યાણી ને રામેવ, ત્રણે બુક કરાવી દઉં છું. હવે કઈ બોલતી નહીં તું, મારે આ વાવવી છે.
બરાબર.
હું હવે તારું કયું નહીં કરું. હાલો.
હા પણ હાલો ને વાવી દો તણી.